એ જય માતાજી, કાળુભાઈ બોલું છું.
બોલો બોલો કાળુભાઈ.
તમે સેવા સંગઠન ગ્રુપમાં જોડાયેલા છો?
હા, હું ધારી તાલુકાનો પ્રમુખ છું, Narshi Vaghela.
બરાબર, ભલે કાંઈ વાંધો નહીં. અને તમે છે ને સેવા સંગઠન ગ્રુપમાં કંઈક સારા સારા તમે વિડીયો અપલોડ કરો અને કંઈક સમાજ લેવલે કંઈક સારા કામ કરો.
હા,
એમાં કોઈ પણ આપણા સમાજ વિશે કોઈ આવે, ધર્મ વિશે આવે, તો એમાં આપણા જે ગ્રુપમાં જોડાયેલા ભાઈઓ છે એ બધાને આપણે સપોર્ટમાં રહેવાનું.
એ મગનભાઈ ક્યાં?
હા ભાઈ, બોલો બોલો.
હા
હા, મગનભાઈ ને ખબર જ છે મારી,
બરાબર. હા હા,
કેમ કે આપણે ચેનલ છે Keval Vaghela Surapura Dada channel છે યુટ્યુબમાં.
યુટ્યુબની ચેનલ છે, ચેનલ વાપરો.
હા, આ ચેનલ એટલે જેટલા આપણા દેવી પૂજક સમાજના જેટલા જોડાયેલા છે ને, જે સારું કામ કરતા હોય કે જે એને જે વિડીયો બધા છે ને એ આપણે દેવી પૂજક સેવા સંગઠનમાં ચડશે બધા મિત્રોને.
હમ બરાબર.
આપણે તો શું છે કે કોઈ આમાં પૈસા નથી કમાવાની વાત, પણ એક એ છે કે જેથી કરીને આ જે આપણી સમાજને મેસેજ મળવો જોઈએ.
હમ હા, એ જ કહું છું, જેથી કરી આપણા સમાજને મેસેજ મળે અને ગ્રુપની અંદર ગમે ત્યાં હોય, આ ધારી તાલુકામાં તમે બોલતા હોય, અમે રાજકોટ જિલ્લામાંથી, મગનભાઈ ધ્રોલ તાલુકામાંથી, જામનગર તાલુકામાંથી, દરેકે આપણા તાલુકાઓમાંથી પ્રમુખ મુકાવેલા હોય એટલે આપણને મેસેજ મળ્યા રાખે.
હા હા
અને ક્યાં તમારા તાલુકામાં જે કંઈ બનાવ બનતા હોય દેવી પૂજક સમાજના, કોઈ અમારા તાલુકામાં કોઈ દેવી પૂજક સમાજના જે કંઈ બનતા હોય તો આપણે બધાને મેસેજ મળવો જોઈએ એમ.
હા,
હા બરોબર. હા
બરાબર. અને મેસેજ મળે, મેસેજના માધ્યમથી આપણે બધું જે કાંઈ છે એનું આપણે આગળ કાર્યવાહી કરી શકીએ, પણ મેસેજ ન મળે તો કાંઈ કાર્યવાહી થાય નહીં ને આપણી.
કાંઈ નો થાય ઈ તે એટલે જ ને આપણે જે મેં સુરેશભાઈ આપણે જે પ્રમુખ છે ને દેવી પૂજક સેવા સંગઠન હકવે છે, મેં એને વાત કરી હતી અને પછી મેં એને કીધું કે ભાઈ હું એક ચેનલ ખોલું છું,
હમ પાલીતાણાથી. હમ હમ
તો કે વાંધો નહીં નરસિંહભાઈ તમે તારે ખોલો અને આપણી સમાજને મેસેજ મળતો હોય તો કાંઈ વાંધો નહીં કે. એટલે આપણે જે દેવી પૂજક
વાંધો તમારી જે ચેલેન્જ છે ને એનો એક લિંક અમને આ ગ્રુપમાં એડ કરી દેજો, એટલે અમે કદાચ સબસ્ક્રાઈબ ને તમારી ચેલેન્જ કરી લેવું.
હા એ ચેનલ આપણી છે ને, તમ તારે હું મગનભાઈને નાખાય તો એ બધાને શેર કરી દે.
હા, એ સબસ્ક્રાઈબર કરાવી લે એટલે તમારા જે મેસેજ તમારા ચેનલમાં તમે જે કઈ વિડીયો અપલોડ કરો છો એટલે અમને વિડીયો તમારા બધા મળતા રહીએ.
હા બરોબર.
હા, એમાં શું છે કે આપણે હજી ચાલુ કરી એના 15-20 દી થયા છે, ઝાઝો સમય નથી થયો.
શેર જ કરવાની આપણે.
ભલે ભલે, એ તો આપણે વિશ્વાસ રાખવો ને, એટલે એ તો આપણે સબસ્ક્રાઈબ વધી જશે, સભ્યોથી ઉમેરાઈ જાય, એડ થઈ જશે.
નહીં ભાઈ, એ ભાઈ કાળુભાઈ, એ કાળુભાઈ, તમારા માતાજીની દયા છે, આપણે કોઈ એમાં ફેમસ થવા હાટું કે ઓલી કરવા હાટું નથી.
હમ બોલો બોલો.
આ તો સમાજને એક મેસેજ પુગાડવાનો છે ને કે આપણી સમાજને જે આપણા દેવી પૂજક સેવા સંગઠનના બધા મિત્રો છે ને, કે ભાઈ એ કેવી રીતે હાલે છે, કેવી એની વાતો છે, કે જે અત્યારે બાગડ બિલા આપણા જે આ લૂંટી ખાય છે ને સમાજને,
હમ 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 હમ.
હા હા,
એ બંધ થવું જોઈએ. એ પાર્ટીમાં આપણી ચેનલ છે, કોઈ આપણે આમાંથી ફેમસ નથી થવું કે કોઈ રૂપિયા ખાવા નથી ભાઈ.
ના ના, બરોબર, સત્ય વાત તમારી સાચી છે.
હા, બરોબર.
હા
એટલે તમ તારા આપણે સબસ્ક્રાઈબ થવા હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, આપણે વ્યૂઝ વધે અને જોવે ને ખાલી એટલે ઘણો ભાઈ.
હમ.
હા હા,
આપણે કોઈ સબસ્ક્રાઈબની વાત નથી કે ભાઈ આમાં શું છે કે આપણે રૂપિયા, આપણે કોઈ રૂપિયાને આધાર લગતે આપણે કોઈ આને બનાવી નથી.
કાંઈ વાંધો નહીં, વાંધો.
આપણે તો સમાજને એક મેસેજ પડતી પુગાડવા હાટું એને આપણે આ ચેનલ ખોલી છે.
બરાબર છે.
હા
હા.
આપણે હાલો નરસિંહભાઈ,
બોલો બોલો ભાઈ.
આપણે તમને અહીંયા પ્રમુખ જાહેરાત કર્યા હતા તો એ અમારી ટીમ આવી હતી અહીંયા આગળ.
હા,
તો એ ટીમમાં તમે ટીમ કઈ રીતે અમે આવ્યા હતા એ ટીમમાં?
આપણે બગસરા તમે મિટિંગમાં નતા આવ્યા? તમે એક જ હતા?
આ બગસરાથી પછી કઈ મિટિંગમાં આપણે પેંડા ખાઈ ગયા હતા ને,
હા, પીંડા ખાઈ રાખી હતી, નાઈ ગયા હતા.
અહીંયાના પ્રમુખ આપણા ગ્રુપમાં કેમ હમણાં આવતા નથી?
પ્રકાશભાઈ છે નાના પ્રમુખ.
હા, પ્રકાશભાઈ છે હમણાં આપણા ગ્રુપમાં મેસેજ નથી કરતા, એટલે હું કહું છું કે આપણા પ્રમુખમાં કેમ મેસેજ નથી કરતા?
મેં એમાં શું છે ભાઈ મગનભાઈ, અત્યારે બધાને મોસમ હોય અને હું ઓછો જ હતો.
હમ
આપણા જે દેવી પૂજક સેવા સંગઠનમાં ઓછો જ હોય, કેમ કે મોસમ પડી હોય કામકાજ કરતા હોય ને એટલે અત્યારે હવે બધા નવા હતા, હવે ગ્રુપમાં નવા થાય એટલે બધા મેસેજ પડે.
આ Kalubhai રહ્યો એને આપણે 5 મહિનાથી ગ્રુપમાં એડ કરેલા છે.
હા,
હમ
એમ તો એના મેસેજ આવતા હતા, એમનો વિચાર બધો પણ આમ સારો હતો અને આમ 10, 9, 10 ચોપડી ભણેલા છે, એટલે એમનું મગજ થોડોક સારો છે સમાજ માટે.
હમ
એટલે હવે એ ભાઈને તો મેં કાળુભાઈને તો કીધું દિવસને કીધું કે ભાઈ તમે સુરેશભાઈને મળો,
હમ
એકાદી મિટિંગ રાખો. આ જો તમામ જિલ્લામાં એક એક પ્રમુખ મૂકવાનો છે તો વિડીયો આપણે વાયરલ કર્યો છે સુરેશભાઈએ. તો આના બારામાં એક એક પ્રમુખ મુકાશે તો પેઢી વાળાઓને પણ થોડી ઘણી ખબર પડશે.
હમ
એ Kalubhai એમાં શું છે ખબર, આપણે સુરેશભાઈ નંબર તો મગનભાઈ પાસે લઈ લેજો, પછી એને તમે વાત કરીને રાજકોટમાં તમારે મિટિંગ રાખવી હોય
હમ હમ
તો તમે રાખી શકો. અને સુરેશભાઈ ની ના આવે ને તમે તારે એવું લાગશે તો અમે આવીશું ભેગા,
હમ હમ.
કે ભાઈ જે મિટિંગ રાખે એટલે તમને ના આપણા જે નાના ભાઈ થોડા ઘણા જે જેને જેને આ સમાજ પ્રત્યે લાગણી હશે એ ભેગા થાય, નહીં પડી ને જેને ખિસ્સા ભરવા છે એ નહીં આવે.
હા
બરાબર.
એટલે શું છે કે તો તમારે એ રાજકોટમાં આવ્યો તો તમારા હમણાં જ ભલા માણા અમે આવ્યા તો તમારે કોન્ટેક્ટ ન કરાય?
કોન્ટેક્ટ કરવાનો છે. અને એમાં એવું છે કે જે આ બાગડ બીલા છે એ બધાને મારા પ્રત્યે બધાને મેસેજ બધા મળે. પછી એક મારે આંદોલન એવી કરવી છે મારી સમાજને કે તમે જે કાંઈ આ બધું કરો છો એના ઉપર એના લાગણી તમે જે માણસ હોય નાના માણસોની લાગણી દુભવતા હોય છે, પૈસા વાળા હોય તો પૈસા તો એ ભરી શકે, પણ જે નાના માણસ હોય પૈસા ન ભરી શકે, એવો મેસેજ મારી સમાજમાં મારે પહોંચાડવો પહેલા.
હા હા હા.
પછી હું એક મિટિંગ રાખીશ. એ મિટિંગ જે રાખું, જે આપણે પ્રત્યેક નાંગણી હોય, બધા આપણા સમાજ લેવલે બધા આવતા હોય, આપણા હેડમાં આ ગ્રુપમાં એડ થઈ ગયેલા બધા હોય, એ બધાને પછી મેસેજ મળે.
હા
અત્યારે એમાં એવું છે કે અત્યારે મેસેજ હું જો મેળવવું બધાને કરું તો અમુક આ બધા બાગડ બિલા છે, દુકાનો ચાલુ કરીને બેઠા હોય, એ લોકો નું આવે.
હા.
કેમ કે એ બધા સમાજથી આપણે એમાં નું આવે, એને બધા પૈસા ખાવા હોય માણસો આપણામાં નું આવે.
એ બાગડ બિલ્લા તો હાલો ભાઈ.
તમે ગરીબ લોકોને, એટલે હું અત્યારે તો બાગડ બિલાઓને અત્યારે હું મારો મેસેજ આપું છું કે તમે જ્યાં તમારી મિટિંગ હોય, જ્યાં તમે કઈ નાનો મોટો તમે કજિયો વખો લઈને બેઠા હોય, ત્યાં બધાને અમારે જવાનું અને ત્યાં પછી શું કરે છે શું નથી કરતા એ અમારે એક રિપોર્ટ કરવાનો છે કે ભાઈ આ બરાબર છે કે ખોટું છે કે સાચું છે શું છે.
હા હા.
એ રિપોર્ટના માધ્યમથી પછી અમે જાહેરનામું આપશું કે ભાઈ આપણે સમાજ આ તમે ખોટું કરો છો ને આ બધા જે કામ કરો છો એ બધા સાચા નથી, ખોટા છે તમારા, આ બધા હેરાન કરવાના છે.
એ
એ બધા એક મેસેજ હું અત્યારે મારી સમાજ સુધી પુકારું.
તમારો એ મેસેજ છે ને ભાઈ, અમારા મગનભાઈ ને વાત થઈ છે, મારો જે યુટ્યુબ માં વિડીયો ચડશે ને
હમ
એમાં ઈ જે બાગડ બિલ્લાની અમારે વાત થઈ છે મારા મગનભાઈ ને.
પછી એ આ જે તમે કઈ કરો છો અત્યારે આપણે સંગઠનમાં જોડાયેલા છો ને બધા ભાઈઓ, તમે થોડું થોડું બધાને મેસેજ મળો, એકાબીજાને સપોર્ટ આપો છો અને નાના મોટા કામકાજ છે સરકારીના એ બધા તમે લડો છો. પણ હું જે આ કઈ બાગડ બિલા છે ને એને જવાબ દેવાના મારામાં પૂરેપૂરી સત્તા છે.
હા
એનો જે કઈ પ્રશ્ન છે ને એ બધા પ્રશ્નના જવાબ મારી પાસે પડ્યા છે. મને કોઈ પ્રશ્ન કરશે એના જવાબ ટોટલી મારી પાસે પડ્યા હોય.
હા
એટલે એ જવાબના માધ્યમથી પછી હું એને આ વસ્તુ સમજાવીશ કે ભાઈ હવે તમે આજે રાજકારણની અંદર સરકારી કામ છે, કોઈ તમે દવાખાનાના કામ છે, પોલીસના કામ છે, મામલતદારના કામ છે, કોઈ પણ કાંઈ આપણા વિરોધ કોઈ જાગે કોઈ પણ ધર્મ વિશે, કોઈ આપણે સમાજ વિશે, તો આમાં કાંઈ તમે કાંઈ જાણો ખરા?
હા હા
એટલે મને કોઈ એમ કહે કે અમે આમાં જાણી છીએ તો કાંઈ વાંધો નથી, તો આપણા ગ્રુપની અંદર આપણે એ લોકોને એડ કરી લેવું, ભાઈ તમે જાણતા હોય તો અમને આમાં સપોર્ટ આપો તો અમે આગળ જઈ શકીએ.
હા હા હા
અને કામ મને એમ કહે કે ના અમે તમારા જે આ કામકાજ તમે કરો છો એમાં અમે સપોર્ટ નહીં આપી, તો પણ એના આપણી પાસે જવાબ પડ્યા છે.
હા.
એટલે આપણે માધ્યમ એવું છે કે પહેલા આપણી જે સમાજને આપણે મેસેજ કરવો પડે કે અમે આ કામગીરી હાથ ધરી છે કે ભાઈ કામગીરી હાથમાં લીધી છે, આમાં તમારું શું કેવું છે, આમાં તમે સપોર્ટ કરો છો કે નહીં કરો, કે તમારે આ દુકાન ચાલુ રાખવી છે અને પબ્લિકને હેરાન કરવા છે. એટલે આપણી ફરજ છે, એ ફરજ તો આપણી સમાજને કેવી ને.
હા હા, એ તો ભાઈ તમારે પેલા ભેગું થાય અને તમે.
અને આપણે જે આપણી સમાજને આ તમે મેસેજ ન કર્યો ને આપણે આપણી રીતે કામગીરી ધરી ગમે ત્યાં, તો આપણી સમાજ આપણને એવું કહે કે તમે અમને કાંઈ આ જાણ નથી કરેલી કે અમને તમે આ લોકો કાંઈ પૂછપરછ કાંઈ કરી નથી, તમે સીધા અમારી ઉપર કાર્યવાહી ઉપર કરો, એક્શન લ્યો. એટલે આપણે એનો થોડોક ઠપકો સાંભળવો પડે ને.
હમ હમ. હા હા
એટલે હું અત્યારે મારા મેસેજ બધા છે ને હું સમાજ લેવલે અત્યારે હાલું છું, જ્યાં અમારી સમાજ ભેગી થઈ હોય નાના મોટા વખા કજિયા હાટું ભેગા થઈ ત્યાં હું મેસેજ મારા દઉં. તમે અત્યારે આમાં હલાવો બધું,
હા.
પછી હું આ બધાને જેટલા આપણા ગ્રુપમાં આવશે ને બધા જે સમજશે અને જેને કોઈ સમાજ લાગણી પ્રત્યે કઈ લાગણી છે તો આપણા ભેગા જોડાય, નહીં જોડાય તો કાંઈ નહીં.
હા, એ તો ભાઈ એમ જ છે ને કે જે આપણી આ વાહેલી પ્રજા સુધરે ને આ આગલા જે બાઘડ બિલ્લા છે ને આ આગળના ગમે છે ને.
ઈ તો હું બધાને સમાજને એ જ કહીશ કે તમે છોકરા ભણાવતા નથી, તમે કાંઈ કામગીરી તમે હારી હારે કાંઈ રસ્તા તમે કાંઈ સુધારા લાવતા નથી, તમે સમાજ છો, તમે બધા પેઢી પ્રધાન છો, બધા તમે કયો એટલે આ સમાજ બધી એક જ ગાયે સુધરી જાય, એક દીમાં જ 24 કલાકમાં આપણી સમાજ સુધરી જાય.
હમ.
સમાજ 24 કલાકમાં 99%, હું કહું છું 99% ફેર આવે.
હા,
પણ જે આપણા જે બાગડ બિલા છે ને એને કોઈ અમુક કોઈ પૂછવા વાળું નથી કે તમે આ શું કરો છો એમ,
પણ હવે આપણે હવે કાયદેસર કાળુભાઈ,
એની પ્રત્યે કોઈ લડવા વાળા નથી. પેલા તો આપણી આ જે અંદરની અંદરની સમાજ છે ને એની આપણો સુધારો આવે ને પછી આપણે ક્યાંક સારા મેસેજ છે કે સારું કે સમાજને આપણે આગળ લઈ જવી હોય તો લઈ જઈ શકીએ. આમાં આપણી સમાજ અત્યારે છે ને એને પેલા કોઈ સમજાવવા વાળું નથી મળતું.
એ પણ હવે બાઘડ બિલ્લા માથે આગળ મારે આપણા મગનભાઈ કે ભાઈ બાઘડ બિલ્લા માથે હવે કાયદેસર ભાઈ કાર્યવાહી કરવાની છે.
હા
કેમ કે આપણી પાસે જો મારી વાત સાંભળો, આપણી પાસે હોદ્દો આપ્યો છે રેડી પ્રમુખનો, તો આપણે કોઈ
હા બરોબર બરોબર. હા, ખોટું કરશે બામણ બિલા તો એના માટે કાયદેસરની કાર્યવાહી થશે.
આમ જો આપણે કોઈ સમાજને કહેવત છે ને કે આપણે સમાજને કોઈ ડૂબવા દેવાની નથી, એને
હમ.
હમ હમ
તારવીને આપણે ઉપર લાવવાની છે. એટલે હવે તો કાયદેસર ભાઈ બાઘડ બિલ્લા માથે કાયદેસર કાર્યવાહી કરવાની. આપણી પાસે હોદ્દો છે, આપણા સમાજના પ્રમુખ છે, તો સમાજને કાલાવારે ડૂબાડશું તો આપણને શું મળવાનું ભાઈ?
આપણે સમાજને ડૂબાડવી નથી, આપણે સમાજને બહાર જ લાવવી છે, વિકાસ સારો લાવવો છે, સમાજનો સુધારો કરવો છે.
કારુભાઈ
પણ હવે સમાજમાં જે બાગડ બિલા છે મેન, એ બાગડ બિલાની વાતો મારી પાસે પડી છે, એટલે હું એ બધાને એ જ પૂછવીશ કે ભાઈ આ તમને મેસેજ પેલા અમે કરી છે, તમને જાણ કરી છે, જાણ કરતાય તમે જો આ કાંઈ બંધ નથી કરતા ને આમાં સમાજમાં સુધારો નથી લાવતો તો તમારી ઉપર કાર્યવાહી કાયદેસર થાય, બરાબર?
હા
તો આપણે એની ઉપર કાયદેસર કરી શકીએ.
હા.
પેલા તો આપણા મેસેજ આ હે ને બાગડ બિલા સુધી પોગાડો કે તમે આ શું કરો છો, તમે કઈ સારા કામ કરો છો?
લે કાર્ય હલો, મારી વાત સાંભળો.
હા હા
હવે મને પ્રમુખ કર્યો જાહેરાતમાં સુરેશભાઈ આપને પ્રમુખ કર્યા છે ને મને.
હા.
આ બામણ બિલાડું તો ખબર છે ભાઈ, જામનગર જિલ્લાનો ભાઈ મગજભાઈ ને પ્રમુખ કર્યા છે. હવે મારા વિડીયો મેં વાયરલ કર્યા છે.
હમ
હું બધાને કહેતો જ આવું છું ભાઈ, આ તમે વખો બંધ કરો ને સમાજને લૂંટવાનું કામ એક તમે બંધ કરો, સમાજને સારા રસ્તે લઈ જાઓ, કોઈ શિક્ષણ દેવડાવો, કોઈ સરકાર નહીં આવે તો પણ સમાજને કોઈ આગેવાન હોય પ્રમુખ એને સપોર્ટ દો.
હમ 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 હમ
તમે તમારા મનથી કરીને
આપણા જે કાંઈ આગેવાનો છે એ બધા એક સમાજ આપણી ગમે ત્યાં ભેગી થઈ હોય ને એક છેલ્લે એક એવું આમંત્રણ કરતા હોય કે જાહેરાત કરતા હોય કે હાલો ભાઈ આપણે જે સમાજના બધા છે બધાને હાથ પગ હાજા હોય તો મહેનત મજૂરી કરે એવી રીતના હોય, અને જે કાંઈ ખરાબ ધંધો કરતા હોય એને ગમે એ કહી કે પૂરેપૂરી સત્તાથી કે તમે આ ખોટા કામ ન કરો અને જાત મહેનત કરી છોકરા ભણાવો આગળ જાઓ, એવું કઈ સલાહ નથી કરતા, એવું કઈ ભાષણ નથી આપતા.
એમ નહીં, મારી વાત સાંભળ. હલો,
એ ભાષણ એક જ આપે.
એમ નહીં, મારી હું એવું કહેવા, હાલો.
કે 5-25 રૂપિયાનો કાયદો કરો અને અમે 5-25 સમાજ ભેગી કરીને આપણે બધા મિટિંગ કરીને આ નાનો મોટો કજિયો પાડી, બસ એનું એક જ ભાષણ આવે છે. કોઈ રીતે મેં ક્યાંય સાંભળ્યું નથી કે આ એક સભા ભેગી થઈ, આપણી મિટિંગ ભેગી કરી, સમાજ ભેગી થઈ, ત્યાં એક આ સારી સલાહ દીધી હોય કે આવો ભાષણ કર્યું હોય, એવું કોઈ દી બન્યું જ નથી.
હા, એટલે સમાજમાં
100 કજિયા પડ્યા હોય ને 100 કજિયામાંથી એવો કજિયો મેં એવું નથી જોયું કે અહીંયા ભેગા થયા અહીંયા સારી સલાહ વાપરી, એવું નથી.
એકો નથી કજિયો, ઘણા ઘણા કજિયા કરે વાર્તા એકો નથી પડ્યો.
પણ એ કાલુભાઈ, એ કાલુભાઈ કે ઈ બાગડ બિલ્લાને ગીસા ભરવા એટલે ઈ કઈ સીધી તો સલાહ કોઈ દેવાની જ નથી, ઈ ખોટી સલાહ જ આપવાના છે,
હા.
આછી સલાહ નહીં દે, બગાડવાની સલાહ દે છે.
સમાજ બગાડવાની સલાહ દેવાના છે.
સમાજને ઊંધા રસ્તે ચડાવી છે, સમાજને ઊંધા રસ્તે ચડાવે છે આ બામણ બીલા.
અત્યારે જે આપણા ગ્રુપમાં હવે બધા જેટલા જેટલા ગામ દીઠ ભાઈઓ જોડાવાના છે, રેડી.
એનો ધંધો એ 25-50 હજાર રૂપિયા કોઈ સામે આમ મુકાવે અને પછી 5-10 જણા ભેગા કરે ને પછી બેની ગાણા કે વાણી શું કે ગાણા કે ગાણા સાંભળીને પછી એની ઉપર કઈક ધર્મે લઈ જાય, ધર્મે ચડાવીને ઓલાના 50,000 અડાઈ
હા હા ભાઈ,
સમાજ લૂંટાઈ ગયો.
ખાઈ જાય.
ખબર કાલુભાઈ કા ધર્મ આમ જો ધર્મે ટિપ્પણી પડવી કા એક તો ઓલી આપણે છે જે સપટીની સજ રાખે એટલે કોદાળી કે આપણે ટાઢી કોદાળી.
એ તો પછી બધું નક્કી કરે, પંચ ભેગા થઈ એટલે આપણા જેવા બધા પંચને ભેગા કરે, એ બધા હું કોણ ભેગા થાય?
હા એ પંચ ભેગા થઈ પણ ઈલાભાઈ એમ નહીં, ટાઢી કોદાળી કે પછી ગરમ કોદાળી, જે આપણે ધર્મને અત્યારે ધર્મ દે છે પછી સામે વાળો કોઈ મોટો વ્યક્તિ તો હારતો જ નથી ઈલાભાઈ,
એ ન્યા ધર્મ જોવા માંગે છે, ટાઢી કોદાળી ઉપાડી છે, ગરમ ઉપાડી, ન્યા ધર્મ ને એમ કે છે તમે આમાં પ્રસો પૂરો અને આ ઉપાડી લઈએ, એવું અહીંયા જોવા માંગે છે. બાકી એવું કોઈ વિચારે છે કે આપણા ધર્મ આમ કોઈ વિરોધ કર્યો ને એના પાસે એના પ્રત્યે આમ કોઈ અવાજ ઉઠાવ્યો એવું કોઈ માણસ ખરું આપણું?
કોઈ નહીં. નહીં પણ કોણ ઉઠાવે ભાઈ?
ત્યારે ધર્મ મારે ત્યારે ધર્મને સાંભળતા નથી, ત્યારે ધર્મ ક્યાં બેઠું છે ત્યાં બેઠું રહેવા દે છે. અને 5-25 જણા ભેગા થયા હોય ત્યાં કઈ આપણા આપણા વ્યક્તિ ઉપર આવે કે તારે ટાઢી કોદાળી ઉપાડી છે, ગરમ ઉપાડી છે, હાલ તું ઉપાડી લે ભાઈ, ત્યાં ધર્મને બોલાવે.
હા,
અને ધર્મ આમ કોઈ વિરોધ કરે ત્યાં ધર્મને એમ કે તને હવે અમે ઓળખતા નથી, તું ધર્મ કોણ છો એમ કહે.
એ જે આપણે ધર્મ ઠેકાણે ભેગી કરે છે નાયત ને બધી આ ગોતરિયા ને બધાને રેડી, તો ધર્મ કાંઈ કોઈને નોખું પાડવામાં રાજી નથી,
હમ હમ હમ.
ધર્મ બધાને ભેગું બિહાડવામાં રાજી છે. સાંભળો.